અમરેલી જિલ્લામાં કોંગ્રેસના કાંગરા ખેરવીને અંબરીશ ડેરે કેસરીયો ધારણ કર્યા બાદ બુધવારે રાજુલાના આંગણે અંબરીશ ડેર દ્વારા સીઆર પાટીલનો સહકાર સમારોહ સાથે કોંગ્રેસ તોડો ભાજપ જોડો અભિયાન હાથ ધરાયું, જેમાં આજે અંબરીશ ડેરના હજારો સમર્થકો ઉમટી પડ્યા હતા. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા સાથે એક સમયના કટ્ટર હરીફ ઉમેદવારો એકબીજાને પછાડદાટ આપી ચૂકેલા રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી અને અંબરીશ ડેર બંને એક મંચ પર જોવા મળ્યા. યુવા અને આકર્ષક નેતા અંબરીશ ડેર દ્વારા હીરા સોલંકીને સન્માન આપ્યું, જ્યારે અંબરીશ ડેર દ્વારા પોતાના વક્તવ્યમાં ભાજપમાં બોલતી બંધ થવાનો વાતનું ખંડન કર્યું અને ખુલીને અંબરીશ ડેર કોંગ્રેસ સામે ટીકા ટિપ્પણી ન કરીને વિકાસનો સહભાગી થવાનું કહ્યું હતું.
છેલ્લા ત્રણેક દિવસથી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે મળવાનું થતું હતું, વિચાર વિમર્શ થતો હતો. 2 દિવસ પહેલાં આદરણીય પાટીલજી અમદાવાદ સ્થિત મારા મકાને ઘરે પધાર્યા હતા શુભેચ્છા મુલાકાતે. તે દિવસે મેં ભૂતકાળથી પણ એ જે રીતે કહેતા હતા એ મુજબ અને ઈચ્છા પણ અમારી હતી કે કંઈક ભારતીય જનતા પાર્ટી માટે વિચારવું જોઈએ, તો એ મુજબ વિચાર્યું, ભારતીય જનતા પાર્ટીમાં જવાનો નિર્ણય કર્યો, કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને ગઈકાલે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં હું કમલમ ખાતે જોડાયો. ત્યારે એવી વાત હતી કે બધા જ લોકો સાથે જોડાવો, પણ 300થી 400 કાર્યકર્તાઓ પહોંચી શકાય એવી કોઈ સ્થિતિ અહીંયા ન હતી, એટલા જ પહોંચી શકાય એમ હતા અમદાવાદ. એટલે આદરણીય પાટીલ સાહેબને વિનંતી કરી હતી કે આપ જો યોગ્ય સમય આપની અનુકૂળતાએ ફાળવો તો રાજુલા જાફરાબાદ ખાંભા મત વિસ્તારના જે મારા નજીકના કાર્યકર્તા મિત્રો જે છે, જે સ્વેચ્છાએ જોડાવા ઈચ્છે છે, એ એમને જોડી શકાય. એમણે ગઈકાલે જ આજનો સમય ફાળવ્યો અને સમય ફાળવ્યા મુજબ તાત્કાલિક અસરથી બધું આયોજન થયું અને એના તમે સાક્ષી રહ્યા છો. ખૂબ સારી રીતે બધું યોગ્ય થયું અને અસંખ્ય કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં સ્વેચ્છાએ જોડાયા. મેં મારા ચાલુ સ્પીચમાં પણ એવું મેં કહ્યું હતું કે મેં એક પણ વ્યક્તિને ફોર્સ નથી કર્યો, નથી આ મારું શક્તિ પ્રદર્શન. જે પાર્ટીમાંથી આવ્યો છું એમની સામે જેણે મોટો કર્યો છે એને એમની સામે શક્તિ પ્રદર્શન કરવાની બીજી ત્રીજી કોઈ વાત ન હોઈ શકે. ચોક્કસ પ્રમાણે પ્રેમથી શાંતિથી કાર્યક્રમ કર્યો છે અને બધા એને સ્વીકાર્યો છે.
મનીષભાઈ, પૂર્વ સચિવ લહેરી સાહેબ હતા, એમ અમને ભાજપમાં આવવામાં કોઈ જોડાવામાં એમનો હાથ ખરો?
આદરણીય પીકે લહેરી સાહેબ રાજુલાના વતની છે. એમના પરિવારના મોભી પણ આ વિસ્તારની અંદર જનપ્રતિનિધિ તરીકે રહી ચૂક્યા છે. વર્ષોથી ગુજરાત રાજ્યની સેવા કરે છે અને મારી પાસે જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી ગુજરાતના સૌથી વધુ મુખ્યમંત્રીશ્રીઓ સાથે કામ કરવાનો બહોળો અનુભવ રહ્યો છે. મારા પારિવારિક સંબંધ હોવાને નાતે મારા માતુશ્રીની ખબર પૂછવા માટે જે દિવસે પાટીલ સાહેબ આવ્યા એ જ દિવસે એ આવ્યા હતા અને ઘણી બધી ચર્ચાઓ થઈ હતી. પણ રાજકીય બાબતમાં આદરણીય પીકે લહેરી સાહેબે બીજી ત્રીજી કોઈ ક્યારેય વાત કરી નથી.
મનીષભાઈ, માણાવદરના ધારાસભ્ય કમરેલીમાં CR પાટીલને મળ્યા કે કોંગ્રેસ ભાજપમાં પડવાની વાત શું સાચી શું તમને?
મને પણ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે માણાવદરના ધારાસભ્યશ્રીએ CR Patil સાહેબ સાથે મુલાકાત કરી. એ પણ હમણાં બીજું જાણવા મળ્યું કે મહુવાના પૂર્વ ધારાસભ્ય શ્રી આદરણીય કનુભાઈ કળસરિયા સાથે પણ પાટીલ સાહેબની રાજુલાથી નીકળ્યા બાદ મુલાકાત થઈ. પણ તો એ લોકોને પૂછો તો જ ખ્યાલ આવે કે એ લોકો શું વિચારે છે અને આવનારા ભવિષ્યમાં શું થવાનું છે.
રાકેશ પ્રજાપતિ, Divyang News, Rajula, Amreli.